જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. કેમ બાપુ, આનંદમાં ને?
આનંદમાં.
બાપુ.
હા, બોલો બોલો.
ગંગા સતી પાનબાઈ નું એક ભજન છે.
હા.
પરિપૂર્ણ હવે તમને હું કરાવું.
પરિપૂર્ણ હવે હું તમને કરાવું.
હા.
પરિપૂર્ણ હવે હું તમને કરાવું નહીં, પણ પરિપૂર્ણ સત્સંગ હવે તમને કરાવું એમ હશે.
હા, એ છે. હું પણ મેં આ વાંચવામાં થોડું ભૂલ થઈ ગઈ છે.
હા, સારું, તો ધ્યાનથી સાંભળતા રહેજો, બરાબર?
ભલે ભલે.
માતા ગંગા સતી માતા પાનબાઈને પૂર્ણ પાત્ર બનાવ્યા પછીની વાત કરે છે. માતા પાનબાઈ જ્યારે પાત્ર બની જાય છે, પાત્રતાને પ્રાપ્ત કરેલી હશે, સત્સંગ સાંભળી સાંભળીને, માતા ગંગા સતીનું જ્ઞાન સાંભળી સાંભળીને એકદમ જ્યારે એનું ચિત્ત નિર્મળ બની જાય છે અને પાત્ર બની જાય છે, ત્યારે આ વાત કરે છે માતા ગંગા સતી પાનબાઈને કે પરિપૂર્ણ સત્સંગ હવે તમને કરાવું ને આપું જોને નિર્મળ જ્ઞાન છે. વાહ! પરિપૂર્ણ મતલબ પરિપૂર્ણ એટલે જેમાં કાંઈ ઘટે નહીં, ટોટલ વસ્તુ આવી જાય જેની અંદર, કોઈ ચીજ કે કાંઈ ઘટાડો નહીં એમ પરિપૂર્ણ સંપૂર્ણપણે એ સત્સંગ હવે તમને કરાવું. સત એ જ પરમપિતા પરમાત્મા, સંગ એ સુરતાનો સંગ હવે હું તમને કરાવું છું, ધ્યાનથી સાંભળજો કહે છે. આપું જોને નિર્મળ જ્ઞાન કે હવે તમને હું આપું છું નિર્મળ જ્ઞાન, જે જ્ઞાનની અંદર લેશ માત્ર મેલ ના હોય, એકદમ નિર્મળ જ્ઞાન, આશા ઈચ્છા અપેક્ષા રહિત જ્ઞાન, જેમાં કોઈ પ્રકારની કામના નહીં, ટોટલ વસ્તુ બાદ કરીને, મતલબ તમામ મેલ બાદ કરીને નિર્મળ જ્ઞાન, ચોખ્ખું કંચન જેવું જ્ઞાન તમને આપું. જ્ઞાન એટલે જાણકારી, એ તમને હું જાણકારી આપું. જન્મવા મરવાનું તમારું મટાડીને ધરાવું અવિનાશીનું ધ્યાન. વાહ!
જન્મવા અને મરવાનું તમારું મટાડીને, મતલબ શરીર જન્મે ને શરીર મરે અને આત્મા એ શરીરોમાં 84ના ચક્કરમાં ફરતો રહે, તો એ આત્માનું જે 84નું ચક્કર છે એને મટાડી દો કહે છે પાનબાઈને, કહે છે માતા ગંગા સતી. અને ધરાવવું અવિનાશીનું ધ્યાન. ધરાવવું એટલે ધરવું એક જગ્યાએ, અવિનાશી મતલબ એ અવિનાશી એ પરમપિતા પરમાત્મા. ધ્યાન, ધ્યાન એ જ સુરતા. તો એ તમારી સુરતા થકી જે અવિનાશી પરમપિતા પરમાત્મા જે શબ્દ છે એ સુરતા તમારી શબ્દ સાથે જોડાવું કહે છે. કઈ જગ્યાએ શબ્દ છે, કેવો છે, એ અવિનાશીનું તમને ધ્યાન ધરાવવું. વાહ. હવે કહે છે નામ રૂપને મિથ્યા જાણો ને મેલી દેજો મનની તાણા વાણ. હે પાનબાઈ, આ જે નામ છે 52 અક્ષરો દ્વારા જે નામ પડ્યું છે, તમારું શરીરનું નામ જે પાનબાઈ છે 4 અક્ષરોનું, એ નામ શરીરનું છે અને રૂપ આ પણ આ તમારા શરીરનું રૂપ છે. 5 તત્વથી બનેલા શરીરનું તમારું રૂપ, એને મિથ્યા જાણો. મિથ્યા એટલે આ બધું નાશવંત જાણો એમ, મિથ્યા જાણો એમ, એ સત્ય નથી એમ. નામ રૂપથી ઉપર છે સત્ય એમ. તો આ તમારું જે નામ શરીરનું અને તમારું રૂપ શરીરનું એને મિથ્યા જાણો, મતલબ એને ખોટું જાણો એમ. આવું નક્કી કરી પછી મેલી દો મનની તાણાવાણ. પછી મેલી દો તમામ પ્રકારની જે મનની તાણાવાણ છે, મન સંકલ્પ વિકલ્પ જે કરતું રહે છે, મતવાદીમાં જે ફસાઈ ગયું છે મન, તાણાવાણ વાદ વિવાદમાં જે મન ફસાણું હોય, તાણાવાણ કરતું હોય, હે વાંથી વાં દોડે, વાંથી વાં દોડે, વાંથી વાં દોડે, તો એ મનની જે તાણાવાણ છે ને એ મેલી દો. પછી કહે છે આવી બેસો એકાંતમાં ને તમને પદ હે આપું નિર્વાણ રે. વાહ. હે પાનબાઈ, આવીને તમે બેસો એકાંતમાં. મિત્રો બહુ ઊંચી વાત છે. આવીને બેસો મતલબ તમારા શરીરને સ્થિર કરો.
એકાંતમાં ટોટલ વસ્તુને કાઢીને, તમામ વસ્તુનો અંત લાવીને તમે સ્વયં એક જ છો એવું માનો. પહેલાં એકાંત, તમે એક આત્મા સુરતા સોહમ શબ્દ બની જાઓ. તમે એક જ રહો ને બાકી બધાનો અંત લાવી નાખો. ટોટલ વસ્તુનો, નામનો, રૂપનો, ગુણોનો, મનની તાણાવાણોનો, બધોનો અંત લાવી અને તમે સ્થિર થઈ જાઓ. તમે એક જ છો, હું આત્મા છું, આવું પહેલાં નક્કી કરી લ્યો. હું એક સુરતા છું, સોહમ શબ્દ છું. પછી તમને પદ આપું નિર્વાણ. પછી કહે છે કે તમને એવું પદ આપું હું, પરમપિતા પરમાત્માનું જે પદ છે, જે નિર્વાણ છે, જ્યાં વાણી છે જ નહીં, મન અને વાણી જ્યાં પહોંચી શકતી નથી, બુદ્ધિ પણ પહોંચી શકતી નથી, એ જે પદ છે નિર્વાણ પદ, જ્યાં વાણી શબ્દ કાંઈ છે જ નહીં, એ નિર્વાણ પદ તમને આપું. વાહ. સદા રહો સત્સંગમાંને, કરો અગમની ઓળખાણ. વાહ. સદા, સદા એટલે સતત, અખંડ રહો સત્સંગમાં. સત એ જ પરમપિતા પરમાત્માના તમે સંગમાં રહો. મતલબ તમારી સુરતાને સતરૂપી પરમપિતા શબ્દના સંગમાં રાખો. કરો અગમની ઓળખાણ. પછી તમે કરો અગમની ઓળખાણ. અગમ એ જ પરમપિતા પરમાત્મા, એ જ ઓમકાર, એ જ અનાદિ ઓમકાર, એ જ અનાદિ સોહમકાર, એ જ પરમપિતા પરમાત્મા અગમ. ગમ એટલે સમજણ, તો સમજણ બુદ્ધિની, તો બુદ્ધિથી ઉપર જે છે અગમ છે, જેમાં કાંઈ સમજણ પડે એવો જ નથી, જેનો માત્ર અનુભવ થાય. કરો અગમની ઓળખાણ. તો અગમ અહીં પરમપિતા પરમાત્મા તરફ ઈશારો છે અને ઓળખાણ કરો, ઓળખાણ કરનારો જે છે તે આત્મા છે. આત્મા પરમાત્માની ઓળખાણ કરે છે, મતલબ આત્મા પરમાત્માને જાણે છે અને એનો અનુભવ કરે છે. વાહ.
હવે કહે છે, નુરત સુરતથી નિજ નામ પકડો રે, જેથી થાય હરિની જાણ રે. વાહ, નુરત સુરતથી નિજ નામ પકડો. બહુ આ શબ્દ ઊંચો છે મિત્રો. નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન. તો નુરત અને સુરતથી આ બેયથી નિજ નામ પકડો તો નિજ અલગ થાય, નામ અલગ થાય. નિજ નામ પકડો. જેમ કે કોઈ એક ભાઈ હોય, એનું નામ કાંઈ આપણે પાડીએ એના શરીરનું કે ભાઈ માવજીભાઈ, તો માવજીભાઈ નામ અલગ થયું અને નિજે સ્વયં પોતે એનું શરીર અલગ થાય. આ રીતે આ એક દ્રષ્ટાંત સ્વરૂપે તો એ શરીરનું નામ છે. એવી જ રીતના અહીંયા નિજ રૂપી આત્માનું નામ છે. તો આત્માનું નામ શું છે? નિજ એટલે આત્મા, અને નિજનું આત્માનું નામ એ જ મિત્રો સોહમ શબ્દ છે. કારણ કે સોહમ શબ્દ જ આત્મા છે અને આત્મા જ સોહમ શબ્દ છે. તો આત્માનું તો કોઈ રૂપ રંગ રેખ છે નહીં. સંતોના મત પ્રમાણે પ્રકાશી પ્રકાશ છે, જ્યોતિ સ્વરૂપ છે, પ્રકાશ છે, જ્ઞાનરૂપી પ્રકાશ છે. તો નિજનું જે નામ છે એ જ મિત્રો સોહમ શબ્દ છે. તો આ સોહમ શબ્દને પકડો નુરત અને સુરતથી. તો અહીંયા નુરત સુરત અલગ થાય છે અને પકડનારો એ અલગ થાય છે. પકડો મતલબ પકડનારો અલગ થાય, નુરત સુરત અલગ થાય છે અને નિજ નામ અલગ થાય છે. તો નિજ તો સ્વયં આત્મા, આત્માનું નામ એ સોહમ શબ્દ. સોહમ કહો, હંસો કહો, શિવોહમ કહો, શિવ કહો, જે કહેવું હોય તે બરાબર. હવે અહીંયા નુરત સુરતથી પકડવાની વાત કરી છે. તો નુરત એટલે નિશાન અને સુરત એટલે ધ્યાન, બરાબર. તો નુરત એટલે નિશાન ને સુરત એટલે ધ્યાન. તો સુરત એ સ્વયં સોહમ શબ્દ જ છે, પણ સુરત ઘણી પ્રકારની થાય છે. ઈચ્છા પણ સુરત છે, મન પણ સુરત છે, અવચેતન મન પણ સુરત છે, ચિત્ત પણ સુરત છે. આવી ઘણી બધી સુરતાઓ છે. તો એમાં નુરત નામ નિશાન, આ નુરત અને સુરતથી નિજ નામ પકડો રે. તો હવે અહીંયા પકડનારું કોણ છે? સર્વપ્રથમ તો મિત્રો બુદ્ધિની અંદરથી વિવેક પ્રગટ થવો પડે. વિવેક, નિશાન એટલે નાભીએથી ઉઠતો શ્વાસ ઉશ્વાસ, નાભીએથી ઉઠતો શ્વાસ. હવે નાભીએથી જે શ્વાસ ઉઠો અને ત્રિકુટી સુધી આવ્યો, ત્યાંથી પાછો આવ્યો. તો અહીંયા કહેવાનો અર્થ છે અંદરથી આવતો પ્રાણ, મતલબ અંદરથી આવતો પવન જેમાં સો શબ્દ, અને અંદરથી બહાર જતો અને બહારથી અંદર આવતો, બહારથી અંદર આવે એમાં સો અને અંદરથી બહાર જાય તેમાં હમ, આપણે ઘણીવાર કહીએ છીએ, બરાબર? તો એ શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, જે સ્વયં સુરતા છે, તો નુરત નામ નિશાન શ્વાસોશ્વાસ રૂપી નાભીને તમે નિશાન બનાવી શકો છો. એની અંદર ચાલતો શ્વાસ એમાં એને પણ તમે નિશાન બનાવી શકો છો. આ નિશાન અને સુરત મતલબ ધ્યાન, બરાબર? તો હવે અહીંયા નુરત સુરતથી નિજનામ પકડો એવું કીધું છે. તો પકડનારું કોણ થયું એ પણ આપણે વાત કરી કે ભાઈ વિવેક દ્વારા સંકલ્પ વિકલ્પને રોકીને ચિત્તને નિર્મળ કરી પછી એ ચિત્ત અથવા તો અવચેતન મન જે કહેવું હોય તે, સરવાળે બે એક જ થાય છે, બધા ઉલટા સુલટા પાસા જ છે. તો ત્યાં ચિત્તને સ્થિર કરો. ચિત્ત જે છે તે આ નિશાન પર લગાવો, નુરત અને સુરતથી નિજ નામ પકડો. એ જે નિજનું નામ ચાલી રહ્યું છે, જે સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં, એને પકડો ચિત્તથી, મતલબ ચિત્તને ત્યાં સ્થિર કરી દો. જે ચિતવન કરતું ચિત્ત છે, જેમાંથી વિષયો ઉઠી રહ્યા છે, તમામ વિષયોને બાદ કરી નિર્મળ ચિત્ત કરીને પછી નિર્મળ ચિત્ત દ્વારા તમે ત્યાં ધ્યાન ધરો. તો જ્યારે ચિત્ત ત્યાં ચોંટી જાય છે શ્વાસોશ્વાસની ક્રિયામાં, ચિત્ત ચોંટી ગયું એટલે ચિત્ત દ્વારા એ નિજનામ પકડાઈ ગયું. હવે ચિત્ત જે છે તે સોહમ સ્વરૂપની અંદર લય થતાં સ્વયં સોહમ રૂપી સુરતા બની ગઈ. આ નિજનામ પકડાઈ ગયું. પહેલાં તો વિવેક બુદ્ધિ દ્વારા વિવેકથી સાર અને અસાર અલગ અલગ કરવું તેનું નામ વિવેક. સત અને અસત એક બાજુ કરવું તેનું નામ વિવેક. એ વિવેક જ્યારે પ્રગટ થાય મિત્રો, ત્યારે જ એ ચિત્ત નિર્મળ બને. વિવેક દ્વારા ચિત્તની અંદરથી તમામ વિષયોને બાદ કરતાં કરતાં નિર્મળ ચિત્ત જ્યારે બની જાય ત્યારે એ ચિત્ત સુરતરૂપી સોહમ શબ્દની અંદર સમાઈ જાય, એટલે સ્વયં સોહમ શબ્દરૂપી સુરતા બની ગઈ, સુરત બની ગઈ. હવે ઉપરનો સ્ટેજ બતાવે છે કે હવે એ સોહમરૂપી સુરતાથી તમે જે નુરત છે, જે નિશાન, પહેલાં નિશાન કયું હતું, નાભી નિશાન કે શ્વાસોશ્વાસની અંદર સોહમ શબ્દ, એ નિશાનને બનાવ્યું હતું આ ચિત્તે, અને ચિત્તે પકડીને ચિત્ત એની અંદર સમાઈ ગયું, સોહમ શબ્દ સ્વરૂપ થઈ ગયું. એટલે સોહમ સ્વયં અહીંયા સુરતા બની ગઈ. સોહમ સ્વયં સુરતા બની ગઈ ત્યારે નુરત જે છે, આ નૂર એટલે પ્રકાશ. તો આત્માને પણ જ્યોતિરૂપી પ્રકાશ કહેવાય છે અને પરમાત્માને પણ જ્યોતિરૂપી પ્રકાશ કહેવાય છે. એટલા માટે વાણીમાં, સંત જ્ઞાનેશ્વરની વાણીમાં છે કે જ્યોત સે જ્યોત હે જલાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. તો એના જેવી જ વાત છે આ કે આત્મરૂપી જ્યોત પરમાત્મરૂપી જ્યોતની અંદર સમાઈ જાય. જ્યોત એટલે મિત્રો પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન, બરાબર? સમાઈ ગઈ ત્યાં જ્ઞાન અને ધ્યાન બધું ઉડી જાય છે. ત્યાં જ્ઞાને પછી રહેતું નથી. જ્ઞાન એટલે જાણકારી, પછી કોઈ વસ્તુ જાણવાનું રહેતું નથી. આ એ બહુ ઊંચી વાત છે મિત્રો. હવે અહીંયા સુરત સ્વયં સોહમ સુરત થકી એ શબ્દરૂપી નૂરતને નિશાન બનાવવામાં આવે છે. નૂર એટલે પ્રકાશ પણ કહે છે અને ત એટલે તાર. એ નૂરરૂપી પ્રકાશ હી પ્રકાશ, મતલબ પરમાત્મ જ્ઞાન, પ્રકાશ એટલે જ્ઞાન, પરમાત્મનું જે જ્ઞાન એને પ્રાપ્ત કરી લીધું સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય છે, ત્યાં જ્ઞાન ધ્યાન બધું છૂટી જાય. જરાક મિત્રો અટપટી વાત છે, ગહન છે, બે વાર ઓડિયો સાંભળજો તો જ સમજાશે મારો કહેવાનો અર્થ શું થઈ રહ્યો છે, માતા ગંગા સતી પાનબાઈને શું સમજાવી રહ્યા છે, બરાબર? હવે નિજનામ પકડાઈ ગયું, નિજનામને પકડી લીધું, ચિત્ત સમાઈ ગયું, એટલે સ્વયં નિજ નામ સ્વરૂપ બની ગઈ સુરતા, મતલબ નામ સ્વરૂપ સુરતા બની ગઈ. પછી એ સુરતથી એને નુરતરૂપી પરમાત્માનું જે નિશાન માતા ગંગા સતી બતાવે છે તેને પકડે છે. મતલબ પહેલાં આત્મ અવસ્થામાં આવીને પછી પરમાત્મા તરફ આગળ ઉપર ઉઠે છે, જેથી થાય હરિની જાણ. એના થકી જ પછી આ હરિની જાણ થાય છે. હરિ એ જ પરમપિતા પરમાત્મા, બરાબર? અને આત્મા અને પરમાત્મા, તો આત્મા દ્વારા જ હરિરૂપી પરમાત્માની જાણ થાય છે. મતલબ સુરતા દ્વારા જે હરિરૂપી શબ્દની જાણ થાય છે. જાણ એટલે જાણકારી થઈ ગઈ, એને જાણી લીધું. જાણ્યા પછી, આ તો ખાલી જાણ થઈ છે, જાણ એટલે જ્ઞાન થયું, પછી જ્ઞાન છૂટી જાય, બરાબર? જ્ઞાન છૂટી જાય પછી હરિ સ્વરૂપ બની જાય. હરિ સ્વરૂપ બની જાય એટલે જ્ઞાને છૂટી ગયું, ધ્યાને છૂટી ગયું, સુરતાય ખતમ, સ્વયં શબ્દ સ્વરૂપ બની ગયા. સ્વયં શબ્દ સ્વરૂપ બન્યા પછી નિર્વાણ પદને ધારણ કરે છે, જ્યાં વાણી પણ નથી, શબ્દ પણ નથી, અક્ષરો પણ નથી. એ પદની આ વાત કરી, જેથી થાય હરિની જાણ. તો હરિની જાણ કોને થઈ? આત્માને થાય હરિરૂપી પરમાત્માની જાણ.
હે આત્માને થાય. હરિરૂપી શબ્દની જાણ આ સુરતાને થાય છે મિત્રો. ન્યામ હે આ ચામડાની કાન, આંખું, કથણી બકણી, 52 અક્ષરો કોઈ વસ્તુ કામ આવતું નથી. ત્યાં સર્વસ્વ છૂટી જાય છે. જે સાંભળવામાં ન આવે, બોલવામાં ન આવે, કહેવામાં ન આવે, વાંચવામાં ન આવે, લખવામાં પણ નથી આવતું. એ અગમ ઘરની વાત આ કરી છે. કરો અગમની ઓળખાણ, એને ત્યાં આ વાતની કીધું છે, બરાબર. પછી કહે છે કે મેલ ટળે ને વાસના ગળે રે, કરો પૂરણનો અભ્યાસ રે. વાહ, મેલ ટળે ને વાસના ગળે, મતલબ તમામ પ્રકારનો ચિત્તની અંદરથી મેલ ખતમ થઈ ગયો. વિષય વાસના રૂપી કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, હે છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ ખોદણી, તાણા વાણ, ટોટલ વસ્તુ આ મેલ જે છે એ ટળે ને વાસના ગળે. એ મેલ જ્યારે ટળી જાય બધો, પછી વાસના ગળી જાય. ગળી એટલે ખતમ થઈ જાય, ગળી ગયું એમ. જેમ કેમ બરફ ઓગળીને પાણી થઈ જાય, એવી રીતે આ વાસના બધી ગળી ગઈને ખતમ થઈ ગઈ. પછી કરો પૂર્ણનો અભ્યાસ. પછી કરો પૂર્ણનો અભ્યાસ. કરો તમે પૂર્ણનો અભ્યાસ. પૂર્ણ એ જ પરમપિતા પરમાત્મા, શબ્દ સ્વરૂપ, જ્ઞાન સ્વરૂપ, પ્રકાશ સ્વરૂપ. જો કે પરમાત્મા કોઈ જ્ઞાન નથી, ત્યાં તો જ્ઞાન ધ્યાન ઉડી જાય છે, બરાબર. પણ અહીંયા પ્રકાશ પ્રકાશ સ્વરૂપ, જ્યાં અક્ષરો પણ નથી અને લાસ્ટમાં એ પ્રકાશ પણ નથી એમ, હે એ પૂરણનો અભ્યાસ. પૂરણ એ જ પરમપિતા પરમાત્મા, જ્યાં કોઈ વસ્તુ નથી રહેતી એનો અભ્યાસ કરો. પછી કહે છે આ સ્ટેજ ઉપર પૂગ્યા પછી એનો અભ્યાસ કરવાનો છે. સુરતા થકી એ શબ્દનો અભ્યાસ કરવાનો છે, આત્મા થકી એ પરમાત્માનો અભ્યાસ કરવાનો છે. મતલબ બધું ખતમ થઈ ગયું, પછી માત્ર જ્યારે આત્મા બચ્યો ત્યારે એ આત્મા થકી પૂર્ણ બ્રહ્મ, પૂર્ણ બ્રહ્મ પરમાત્માનો અભ્યાસ કરવાનો છે. પછી અભ્યાસ તો શરૂ થાય સાચો. એ અભ્યાસ થઈ ગયા પછી સુરતા એ શબ્દમાં સ્થિર થયા પછી, આત્મા પરમાત્માની અંદર સ્થિર થયા પછી જ મિત્રો મુક્તિ થાય છે. એમાંય ન્યાય અભ્યાસ આવે છે. ગંગા સતી એમ જ બોલ્યા, થાય મૂળ પ્રકૃતિનો નાશ રે. માતા ગંગા સતી કહે છે પાનબાઈને, એમ જ બોલ્યા મતલબ કહે છે આવી રીતે બોલીને, હે ત્યારે થાય મૂળ પ્રકૃતિનો નાશ. ત્યારે થાય મૂળ પ્રકૃતિનો નાશ. કૃતિ એટલે તમામ પ્રકારની રચના એ ખતમ થઈ ગયું, ભૂલી ગયા. પછી કૃતિથી ઉપર જે પર છે, આમ પર અને કૃતિ બે મિલાવીને પ્રકૃતિ બને છે. તો કૃતિ એટલે ટોટલ રચના, ટોટલ જે દેખાય ને એનાથી ઉપર જે પર છે એ આત્મા છે. કૃતિથી પર આત્મા. પ્રકૃતિને ચલાવનારો હે આ પુરુષ હતો. હવે અહીંયા તમે પુરુષને જેમ કે કૃતિ એટલે આ બધું જે છે સઘળું જે દેખાય એને કૃતિ સમજો, એનાથી પર જે છે તે આત્મા છે. અને પુરુષ જે છે, પ્રકૃતિ અને પુરુષ બે શબ્દ આપણે કહીએ તો એ પર જે છે, કૃતિથી પર એ આત્મા છે અને આત્માથી પર જે પુરુષ છે, પરમ પુરુષ પરમાત્મા. તો અહીંયા કૃતિનો પણ નાશ થઈ જાય છે અને આત્મા પણ એ પુરુષરૂપી પરમપિતા પરમાત્માની અંદર લય થઈ જાય. એટલે કૃતિ પણ ગઈ અને આત્મા પણ ગયો, એટલે ટોટલ પ્રકૃતિ બધું નાશ થઈને પરમાત્મા સ્વરૂપ બની ગયું. અહીંયા ખેલ પૂરો થાય છે. તો મિત્રો, બહુ ડીપમાં વાત છે, ગહન બાબત છે અને સમજવું વાતું એ કાંઈ થાય એવું છે નહીં. પ્રેક્ટિકલ કરો, ઘણીવાર કહું છું, અભ્યાસ કરો. માતા ગંગા સતી સ્વયં અભ્યાસ કરવાની વાત કરે છે. અભ્યાસ વગર મિત્રો કોઈ વસ્તુ આપણે શીખી ન શકીએ, જાણી ન શકીએ. દરેક વસ્તુમાં અભ્યાસ જરૂરી છે. આપણે એકડો ભણવા બેસીએ ત્યારે એકડો શીખીએ છીએ ત્યારે મિત્રો 100 વાર આપણે ઘૂંટવો પડે છે, એને અભ્યાસ કહેવાય. પછી આપણને આંખો વીચીને પણ તમે લખી શકો છો. તો એવી જ રીતનો આ અભ્યાસ કરવો પડે છે, રસ્તે હાલવું પડે છે, આચરણમાં મૂકવું પડે છે, પ્રેક્ટિકલ કરવું પડે છે. બાકી વાતોથી મિત્રો કાંઈ જણાય નહીં. વાતોમાં તો કે આમ કહો તો આમ, આમ કહો તો આમ, આમ કહો તો આમ, આ તો બધી કથણી બકણી છે, 52 અક્ષરનો ખેલ છે. પણ 52થી ઉપર જે છે આત્મા, એને જાણીને પછી 52થી બહાર જે પરમાત્મા છે ને એને જાણવાનો છે. તો બોલો મિત્રો પ્રેમથી, માતા ગંગા સતીની જય, માતા પાનબાઈની જય, કળસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.